નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે મારી ચેનલમાં, જ્યાં આપણે વિદેશમાં નોકરી, વિઝા અને લાઇફસ્ટાઇલ વિશે વાત કરીએ છીએ. આપણે આજે એવા ટોપિક ઉપર વાત કરવાની છે જ્યાં હજારો ભારતીયોનું સપનું છે, જર્મનીમાં કામ કરવાની તક અને વર્ક વિઝા કેવી રીતે મેળવવા. તમે પણ યુરોપમાં તમારી કારકિર્દી બનાવવાનું વિચારી રહ્યા હો તો વીડિયો પૂરો જોઈ લેજો. આપણે જર્મની શા માટે આવવું, સમય કેટલો લાગે છે, વિઝામાં કેટલો સમય લાગે છે, ખર્ચ કેટલો થાય છે અને વિઝાના પ્રકાર કેટલા આવે છે, તો આજે આપણે વિડીયોમાં આ બધી ઇન્ફોર્મેશન આપવાની છે. અને ચેનલમાં નવા હોવ તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણે શરૂ કરીએ, જર્મની શા માટે આવવું? જર્મની યુરોપનો સૌથી મોટો અર્થતંત્ર ધરાવતો દેશ છે અને જ્યાં અત્યારે સ્કિલ વર્કરોની ખૂબ જ જરૂર છે અને ખાસ કરીને કેવા ક્ષેત્રોમાં કે IT છે, એન્જિનિયરિંગ છે, હેલ્થકેર છે, હોસ્પિટાલિટી મેનેજમેન્ટ છે, પછી હોટલ મેનેજમેન્ટ છે, મેન્યુફેક્ચરિંગ છે. આ ક્ષેત્રોમાં એટલી ડિમાન્ડ છે ને, ખાસ કરીને જર્મન લેંગ્વેજ તમને આવડવી જોઈએ અને અત્યારે સ્કિલ વર્કરોની ખૂબ જ જરૂર છે જર્મનીમાં. અને વર્કના આપણે હવે વિઝાના પ્રકારની વાત કરીએ, વિઝાના કેટલા પ્રકાર આવે? ખાસ કરીને વિઝાના ચાર પ્રકાર હોય છે. ઇયુ બ્લુ કાર્ડ હોય છે, જનરલ એમ્પ્લોયમેન્ટ વિઝા હોય છે, જોબ સીકર વિઝા હોય છે અને ઇન્ટ્રા કંપની ટ્રાન્સફર વિઝા હોય છે. ઇયુ બ્લુ કાર્ડ વિઝા કોને મળે? કે તમને જર્મન કંપનીની નોકરી હોય અને જે રેગ્યુલર પગાર હોય એની કરતાં વધારે તમને સેલેરી આપતા હોય તો તમે ઇયુ બ્લુ કાર્ડ આપવામાં આવે છે. અને બીજી આપણે વાત કરી job seeker visa. Job job seeker વિઝામાં તમને છે ને છ મહિનાના વિઝા આપે કે જર્મનીમાં તમને જોબ ગોતવાની તક આપે. તમારે છ મહિનામાં છે ને જોબ ગોતી લેવાની જર્મનીમાં અને એને જોબ સીકર વિઝા કહેવામાં આવે છે. અને જનરલ એમ્પ્લોયમેન્ટ વિઝા કોને કહેવામાં આવે છે? જે સામાન્ય નોકરી ધરાવતા હોય એ જનરલ એમ્પ્લોયમેન્ટ વિઝા તરીકે એલિજિબલ હોય છે. અને ઇન્ટ્રા કંપની ટ્રાન્સફર વિઝા કોને કહેવામાં આવે છે? કે જો તમે કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં છો અને એ જર્મનીમાં એની બ્રાન્ચ છે તો આ વિઝાને ઇન્ટ્રા કંપની ટ્રાન્સફર વિઝા કહેવામાં આવે છે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને ડોક્યુમેન્ટની. ડોક્યુમેન્ટમાં તો તમારે જો ડિપેન્ડ કરે છે, હવે તમારે સ્ટુડન્ટ વિઝા મૂકવું, સ્ટુડન્ટ વિઝાની ફાઇલ મૂકવી છે, વર્ક વિઝાની ફાઇલ મૂકવી છે, ડિપેન્ડ કરે છે ડોક્યુમેન્ટ. જોકે ડોક્યુમેન્ટ તો તમારે આ બધો પાસપોર્ટની તો તમારે આવી જ ગયું કે મિનિમમ તમને એક વર્ષની માન્યતા ધરાવતો હોવો જોઈએ પાસપોર્ટ. જો કે એ તો બધાને હોય જ તે. પાસપોર્ટ આવી ગયા. રિઝ્યુમ રિઝ્યુમ ખાસ કરી ખાસ કરીને યુરોપના યુરોપિયન ફોર્મેટમાં બનાવવાનું રિઝ્યુમ, કેમ કે અહીંયા અમે નોકરી ગમે ગોતવું હોય ને તો યુરોપિયન ફોર્મેટમાં જ બનાવવું પડે. આપણે જે નોર્મલ બનાવતા હોય એ નથી હાલતું. તમે એકવાર ઓનલાઈન જોઈ લેજો કેવી રીતે બનાવવાનું. અને તમારી ડિગ્રી આવી ગઈ અને એક્સપિરિયન્સ લેટર આવી ગયો. જોબ જો તમે ડાયરેક્ટ જોબ ઉપર આવે છે, તમારો જોબ ઓફર લેટર આવી ગયો અને પ્રૂફ ઓફ ફંડ આવી ગયું. છેલ્લા તમારા છ મહિનાનો ટૂંકમાં રહેવા, ખાવા પીવાનો ખર્ચો આઠથી દસ લાખ રૂપિયા. અહીંયા બ્લોકની સિસ્ટમ છે જર્મનીમાં. પછી હેલ્થ ઇન્સ્યોરન્સ આવી ગયો, વિઝા એપ્લિકેશન આવી ગઈ, કવર લેટર આવી ગયો. એટલે આ બધા તમારા ડોક્યુમેન્ટ છે. અને અરજી કેવી રીતે કરવી, તો અરજી કરવા માટે તમને હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, એટલે એમાં તમને બધી માહિતી આપેલી છે. અને જો વધારે કાંઈ ખબર ન પડે તો ઓનલાઈન તમને બધું સ્ટેપ બાય સ્ટેપ સમજાવશે. અને જોકે અત્યારે તો બધા એજન્ટો એજન્ટ થ્રુ જ તે ફાઇલ મૂકે છે, પણ એમાં તમે ખાસ કરીને ધ્યાન રાખજો, પૈસા પહેલાં આપવા નહીં, વિઝા આવી જાય પછી પૈસા આપવા, એવી જગ્યાએ ફાઇલ મૂકવી, કેમ કે અત્યારે ફ્રોડ બહુ વધતા જાય છે અને ખાસ કરીને વર્ક વિઝામાં. અને બહુ બધા ચેન્જ પણ આવ્યા છે, ગવર્મેન્ટ ચેન્જ થઈ પછી જો કે અહીંયા રૂલ્સ બહુ બધા ચેન્જ થઈ ગયા છે અત્યારે જર્મનીમાં, આખા યુરોપમાં કોઈ પણ વિઝા ઉપર આવો રૂલ્સ બધા ચેન્જ થઈ ગયા છે, એટલે ખાસ એ ધ્યાન રાખજો. તો પહેલું સ્ટેપ તમને એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, એટલે એમાં તમે જઈને બધું જોઈ લેજો. અને બીજું સ્ટેપ છે વિઝા એન્ટ્રી ખોલવાની અને એમાં તમારે નેશનલ વિઝા પસંદ કરવાના. અને સ્ટેપ થ્રી છે એમ્પ્લોયમેન્ટ અથવા જોબ સીકર વિઝા પસંદ કરો. અને સ્ટેપ ફોર છે ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરો. અને સ્ટેપ ફાઇવ છે બધા દસ્તાવેજો તમારે બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને રાખવાના છે, એટલે સીધા સબમિટ કરવાના રહે. અને સ્ટેપ સિક્સ છે વીએસએફ વીએફએસ ગ્લોબલની અપોઇન્ટમેન્ટ બુક કરો. અને સ્ટેપ સેવનમાં તો તમારે ઇન્ટરવ્યૂ માટે જઈને બધા ડોક્યુમેન્ટ સબમિટ કરવાના છે એના. એટલે આપણે ઇન્ટરવ્યૂની ખાસ વાત કરીએ, ઇન્ટરવ્યૂમાં કેવા કેવા ક્વેશ્ચન પૂછે આ લોકો, તમારું ક્વોલિફિકેશન શું છે, પછી જર્મની શા માટે જવું છે, કેટલા સમય માટે જવું છે. અને ખાસ કરીને જો તમે સ્ટુડન્ટ વિઝાની ફાઇલ મૂકો ને તો એમાં તમને આ ક્વેશ્ચન તો ખાસ પૂછે, જર્મની તમારે કેટલા ટાઈમ માટે રહેવાનું છે. એટલે અમારે એક ફ્રેન્ડને ડિપેન્ડન્ટની ફાઇલ મૂકી હતી અને એને ક્વેશ્ચન પૂછ્યો હતો કે તમારે કેટલા ટાઈમ માટે જવાનું છે, એને કીધું કે ત્રણ મહિના માટે. એટલે એને ના તે ના પાડી દીધી ફાઇલ, શું કહેવાય કે વિઝાની જ ના પાડી દીધી, ભાઈ તારે વિઝાની વિઝા નહીં આવે એમ, એટલે રિજેક્શન જ આપી દીધું ના જ તે હામાં બેઠા બેઠા. એટલે ખાસ એ ભૂલ કરતા નહીં, તમારે એમ જ કહેવાનું છે, કેમ કે ડિપેન્ડન્ટની ફાઇલ મૂકી તો એને આન્સર એવો આપવાનો કે ભાઈ મારું સ્પાઉસ જર્મનીમાં છે તો જ્યાં સુધી એને રહેવાનું છે ત્યાં સુધી એની જોડે હું રહી, પછી પાછું વયું આવવાનું છે એમ. અને જો તમે સ્ટુડન્ટ વિઝામાં જાઓ છો અને તમને પૂછે તો ક્વેશ્ચન, આ ક્વેશ્ચન લગભગ બધાને નવ્વાણું ટકા પૂછે છે, જર્મની તમારે કેટલા ટાઈમ માટે રહેવાનું છે, તો તમે જે ડિપેન્ડન્ટમાં જાઓ તો આ રીતે જવાબ આપવાનો છે, મેં તમને આગળ કીધું એમ. અને સ્ટુડન્ટ વિઝામાં તમે સિંગલ જતા હો તો તમારે એવું કહેવાનું, મારું સ્ટડી પૂરું થઈ જાય અને મારા હું જોબ સીકર પૂરા થઈ જાય એટલે મારે મારે પાછું વયું આવવાનું છે એમ.
એટલે આ અમને પૂછ્યા હતા ક્વેશ્ચન, એટલે ખાસ આવી ભૂલ કરતા નહીં. એને ખાલી ત્રણ મહિનાનું કીધું ને એમાં રિજેક્શન આવી જાય, એટલે એમાં એવો આન્સર આવે જ નહીં. તો તમારું જે જર્મનીમાં પાઉસ હોય, જ્યાં સુધી રહેવાનું હોય ત્યાં સુધી મારે રહેવાનું છે એમ. ને બસ આવા બધા નોર્મલ ક્વેશ્ચન જ હોય છે, એટલે ખાસ એવી ભૂલ કાંઈ કરતા નહીં. અને તમારે વિઝાનો ટાઈમ ચારથી આઠ અઠવાડિયા ગણીને ચાલવાનો. એમાં પણ અત્યારે છે ને બહુ વેઇટિંગ છે, અપોઇન્ટમેન્ટ નથી મળતી. વર્ષ દિવસ પહેલાં મેં ડિપેન્ડન્ટની ફાઇલ મૂકી હતી ને, તો તરત અઠવાડિયા પંદર દિવસમાં અપોઇન્ટમેન્ટ મળી જતી. અત્યારે બહુ બધામાં વેઇટિંગ છે સ્ટુડન્ટ વિઝામાં અને આ વર્ક વિઝા આવી ગયા, તમારે ડિપેન્ડન્ટ વિઝા આવી ગયા. ને આ ડિપેન્ડન્ટ વિઝા ખાસ તમારા જો વર્ક વિઝા શરૂ થઈ જાય ને, આ શું કહેવાય કે જોબ સીકર વિઝા સ્ટડી પૂરા થયા પછી પછી ફાઇલ મૂકતા નહીં, પછી તમારા ડિપેન્ડન્ટના વિઝા નહીં આવે. જો આની ઉપર છે ને કોમેન્ટ કરજો, આપણે આની ઉપર અલગથી વીડિયો બનાવવાનો છે કે ભાઈ ડિપેન્ડન્ટની ફાઇલ ક્યારે મૂકવી, સ્ટુડન્ટમાં મૂકવી કે જોબ સીકર શરૂ થઈ ગયા પછી મૂકવી. કોમેન્ટ કરજો તો આપણે આની ઉપર બીજો અલગથી વીડિયો બનાવી નાખશું. પછી આપણે વાત કરીએ નોકરી મળી ગયા પછી. નોકરી મળી ગયા પછી જર્મનીમાં શું કહેવાય કે આમ જો બધા આપણે એવું કોઈ છે નહીં હજી કે એને પીઆર લઈ લીધા હોય. જે બધા દસ પંદર વર્ષથી જર્મનીમાં છે એ લોકોએ જ લઈ લીધા છે, આપણા કોન્ટેક્ટમાં બહુ ઓછા હોય એવા. પણ જે છેલ્લા બે ત્રણ વર્ષમાં આવ્યા છે બધા સ્ટુડન્ટ હોય કે અમુક કદાચ વર્ક વિઝા ઉપર આવ્યા હોય લોકો. અને પીઆર માટે એક છે મિત્ર કે એને પીઆર માટે ફાઇલ મૂકી છે, પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે. અને પીઆરમાં ખાસ કે તમારે બી વન લેંગ્વેજ કમ્પલસરી જોઈએ પીઆર માટે. અને પીઆર ત્યારે જ મળે કે તમારે શું કહેવાય કે ફિલ્ડવાળી જોબ હોય અને મિનિમમ તમારી એટલી સેલેરી હોય પછી જ તમે ફાઇલ મૂકી શકો. પણ સામાન્ય રીતે કેવું છે કે બ્લુ કાર્ડ સાથે તેત્રીસ મહિના તમને પરમિટ શું કહેવાય કે પરમિનન્ટ પરમિનન્ટ રેસિડેન્સી માટે લાયકાત થઈ જાઓ. જો ઈયુ બ્લુ કાર્ડ હોય ને તો તેત્રીસ મહિનામાં, અને જર્મન ભાષા તમારે બી વન લેવલ હોય તો માત્ર એકવીસ મહિનામાં પીઆર મળી શકે છે. એટલે આવા બધા રૂલ્સ છે, તમે એકવાર ઓનલાઈન જોઈ લેજો. અને ખાસ કરીને જો વાત કરીએ તો તમને થોડીક ટિપ્સ આપું કે સલાહ, એટલે ટૂંકમાં એક નાનો ભાઈ કે મોટા ભાઈ તરીકે સલાહ આપું કે તમે સીવી છે ને યુરોપિયન પાસમાં, યુરોપિયન પાસ ફોર્મેટમાં તમે સીવી બનાવજો ખાસ કરીને. અને એ તમને યુરોપ પાસ ડોટ ઈયુ તમે સર્ચ કરજો એટલે એમાં તમને કેવી રીતે બનાવવું બધું આવશે. અને બને ત્યાં સુધી અત્યારે તમે સ્ટુડન્ટ વિઝામાં આવો કે જોબ સીકર વિઝામાં, તમારે જર્મન લેંગ્વેજ કોઈ પણ કન્ટ્રીમાં જાઓ, જે કન્ટ્રીમાં તમારે જવાનું છે એ કન્ટ્રીની તમને લેંગ્વેજ આવડતી હોય તો જ અત્યારે ભાઈ ફાયદો છે. બાકી તો છે ને આપણે ઘરના પૈસા નાખીને રિટર્ન આવવું પડે છે એવું છે. આ વિડીયોમાં કાંઈ કોઈને ડાઉટ હોય તો કોમેન્ટ કરી દેજો. અને ખાસ કરીને મેં કીધું એમ અત્યારે ઉતાવળ કરતા નહીં, કેમ કે નોકરી ગોતવાનો જર્મનીમાં જે સ્ટુડન્ટ વિઝા ઉપર છે એને તે નોકરી ગોતવામાં અત્યારે શું કહેવાય, આપણે ગુજરાતીમાં ફાફા પડે છે. એટલે ખાસ કરીને લેંગ્વેજ શીખીને આવજો એવી સલાહ આપીએ છીએ. કેમ કે ઘણા મિત્રોને ઘણા એવી કોમેન્ટ કરશે કે ભાઈ તમે પોગી ગયા એટલે બીજાને ના પાડો, પણ એવું નથી. અહીંયા આવો પછી જ ખબર પડે. અને રિટર્ન આવવાવાળા પણ લાટ છે અને જર્મની આવવાવાળા લાટ છે, એટલે આવીને જ ખબર પડે કે કેમ જોબ ગોતવી. એવું નથી કે જોબ ગોતવાવાળા પાછા તમારે મહિનાની અંદર ગોતી લે છે જર્મની આવીને બર્લિનમાં, તે કેમ કે એટલું બધું સ્ટુડન્ટ છે બર્લિનમાં. પણ પ્રોબ્લેમ શું છે, જો નથી ઇંગ્લિશ આવડતું કાં નથી જર્મન લેંગ્વેજ આવડતી, કોઈ એક લેંગ્વેજ તમને પરફેક્ટ આવડતી હોય ને તો જોબ ગમે નાથી તમને ટૂંકમાં તમારો ખર્ચો નીકળી જાય ને એવી જોબ ગોતી લે છે. અને ઘણા છ છ આઠ આઠ મહિના થઈ ગયા છે તોય જોબ નથી મેળવી શક્યા. પણ એનો પ્રોબ્લેમ શું છે, ખાસ કરીને લેંગ્વેજ નથી આવડતી, ઇંગ્લિશ કે જર્મન લેંગ્વેજ. એટલે તમે થોડાક શું કહેવાય કે વરહદી મોડા આવો પણ પ્રોપર છે ને સ્કિલ શીખીને આવો ને તો બહુ સરસ છે જર્મની તમારા માટે. તો આપણે આ વીડિયો અહીંયા પૂરો કરી. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો. નેક્સ્ટ વીડિયો શેના ઉપર બનાવો કોમેન્ટ કરી દેજો. અને મેં તમને કીધું એમ ડિપેન્ડન્ટની ફાઇલ ક્યારે મૂકવી, સ્ટુડન્ટમાં કે જોબ સીકર વિઝામાં, ખાસ કરીને એ કોમેન્ટ કરજો તો આપણે નેક્સ્ટ વીડિયો આપણે એની ઉપર બનાવશું. મળીએ આવતા વિડીયોમાં. જય દ્વારકાધીશ.